નમસ્કાર મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોદી સરકારના 400 પાર સંકલ્પને સિદ્ધ કરવાના વિશ્વાસ સાથે આજરોજ 18 પંચમહાલ લોકસભાના ઉમેદવાર શ્રી રાજપાલસિંહ જાદવની ભવ્ય વિજય સંકલ્પ રેલી યોજાઈ. પંચમહાલમાં કલેક્ટર કચેરી ખાતે પંચમહાલ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર શ્રી રાજપાલસિંહ જાદવજીએ ઉમેદવારી પત્ર ભર્યું. આ પ્રસંગે પંચમહાલ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, ક્લસ્ટર પ્રભારી શ્રી નરહરિભાઈ અમીન, ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ, રાજ્યસભાના સાંસદ શ્રી ડોક્ટર જશવંતસિંહ પરમાર, જિલ્લા ભાજપ પ્રભારી શ્રી ભરતભાઈ ડાંગર, લોકસભા સંયોજક શ્રી ડોક્ટર યોગેશભાઈ પંડ્યા, પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ, મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દશરથભાઈ બારીયા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી રેણુકાબેન ડાયરા, સૌ સન્માનીય ધારાસભ્યશ્રીઓ તથા વિશાળ સંખ્યામાં કાર્યકર્તાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સાગર સોલંકી, કાલોલ, પંચમહાલ.